Aravalli ના ભિલોડા પંથકમાં તીવ્ર વાવાઝોડું ત્રાટક્યું હતું, જેમાં વાંકાનેરા GIDCને મોટું નુકસાન થયું હતું. વાવાઝોડાના 22થી વધુ ફેક્ટરીના શેડના પતરા અને છત ઉડી ગઈ હતી, તેમજ ફેક્ટરીની દિવાલો ધરાશાયી થઈ હતી, જેથી કંપનીનું રો મટીરીયલ પણ વરસાદી પાણીમાં પલળી જતા મોટું નુકસાન થયું છે. જીઆઈડીસીના પ્રમુખ અને ફેક્ટરી માલિકોએ સરકારને મદદ માટે વિનંતી પણ કરી છે.
10ના રોજ સાંજે 7થી 8માં જબરજસ્ત વાવાઝોડું આવેલું. એને લીધે અમારી ફેક્ટરીની અંદર અમારો શેડના પતરા ઉપાડી દીધા છે. અમારો જે રો મટીરિયલ પલળી ગયેલ છે, સિમેન્ટને પણ મોટું નુકસાન થયેલ છે અને આ રીતે અમારી ફેક્ટરીને 7થી 8 લાખનું નુકસાન થવા આવેલ છે, જેના માટે અમે એસોસિએશન દ્વારા સરકારશ્રીમાં રજૂઆત કરેલ છે.
ઘણા બધા ઉદ્યોગકારોના રો મટીરિયલ વરસાદમાં ભીગી ગયા છે, એનું ઘણું મોટું નુકસાન છે. ઓવરઓલ જોવા જોઈએ તો અમારે જીઆઈડીસીમાં 5થી 7 કરોડ રૂપિયાનું નુકસાન થયેલ છે, જે આપ સરકાર સાહેબશ્રીને વિનંતી છે કે સત્વરે અમારે જીઆઈડીસી તરફ ધ્યાન આપી સર્વે કરાવી અને યોગ્ય પગલાં લઈ અમને બનતી આર્થિક સહાય કરવા આપશ્રીને વિનંતી છે.